ભાઈ, અમદાવાદની અંદર તમારે હોલસેલમાં ફ્રૂટ જોતા હોય ને એ પણ એવા કે સાહેબ બારે માસ. જો મારી સામે અત્યારે તમે જુઓ છો કે અત્યારે શિયાળામાં કેરી સાહેબ 365 દિવસ મળે.
365 દિવસ મળે અમારા પાસે કેરી.
અરે વિદેશના ફ્રૂટે મળે તમારે ત્યાં.
બધું બધું મળે અમારા ત્યાં.
ભાઈ, ફ્રૂટ તો બધી જગ્યાએ મળે, તમારે ત્યાં ફાયદો શું મળી ગયો?
કોઈ નહીં આપી શકે અમદાવાદમાં, આખા કોઈ નહીં આપી શકે અમારા ભાવમાં.
ભાઈ, આ કટ્ટાના કેટલા રૂપિયા લ્યો છો એ કયો?
આ કટ્ટાના 320 રૂપિયા, 20-10 કિલો માલ આવે.
તો 10 કિલો માલ આવે,
હા, તમારે ઇમ્પોર્ટેડ ફ્રૂટ વધારે હોય અમારા ત્યાં, દેશી ફ્રૂટ વધારે હોય.
બરાબર.
ઇમ્પોર્ટેડ જેમ કે જુઓ આ દ્રાક્ષ છે, આ બ્લેક દ્રાક્ષ છે જે 400 રૂપિયા કિલો છે, ગ્રીન ગ્રેપ્સ છે જે 350 રૂપિયા કિલો છે, રેડ ગ્રેપ્સ છે જે 220 રૂપિયા કિલો છે.
પછી વાત સફરજનની વાત કરીએ, સફરજન તો બધે મળે, તો તમારા સફરજનમાં કયા કયા?
સફરજન અમારા પાસે ઓછામાં ઓછા 10થી 15 ક્વોલિટીના સફરજન છે. ભાવ આ વોશિંગ્ટનના સફરજન છે 330 રૂપિયા કિલો, આ ગ્રેની સફરજન છે 330 રૂપિયા કિલો, આ ફ્યુજી એપલ છે 270 રૂપિયા કિલો, પિંક લેડી એપલ છે 250 રૂપિયા કિલો.
અચ્છા, બજારમાં કેટલા રૂપિયા મળતા હોય કદાચ?
આનાથી સમજો તમારે 20% 30% ઉપર સમજવાનું બજારમાં.
એટલે સીધો મોટો ફાયદો અને તાજા મળશે.
ફૂલ ફાયદો, ફૂલ ફાયદો.
હા, બીજું શું આપણે રાખી રહ્યા જોઈ ગયો? મને
આ જુઓ પૂનાથી દાડમ આવે છે અમારા ખાસ. આખા અમદાવાદમાં આ સાઈડના દાડમ મળે તો પૈસા નહીં લેવાના.
મળે તો દાડમ તો બધે મળે સાહેબ,
આ 250 રૂપિયા કિલો અમે અહીંયા વેચીએ છીએ. બાકી તમે આખા અમદાવાદમાં પૂછો 300 ને 400 રૂપિયા કિલો કહેશે તમારે ભાવ.
અને આવા મોટા દાડમ પાછા
આવા મોટા બધા મોટા દાડમ. ફરસીમલ છે, આને રામફળ બી કહેવાય, ફરસીમલ બી કહેવાય. આ 170 રૂપિયા કિલોનો ભાવ છે અમારા અહીંયા. બાકી આખી અમદાવાદમાં 250 રૂપિયા કિલોથી ઓછી નહીં મળે. આ મિની રેન્જ.
એમાં શું આવે?
કમલેશભાઈ, ખાલી આ તમે વસ્તુ ટેસ્ટ કરીને જુઓ, આ ખાલી તમે ટેસ્ટ કરો.
તો આપણાને
220 રૂપિયા કિલો છે વસ્તુ. બાકી તમે આખા અમદાવાદમાં પૂછી લેજો શું ભાવ છે આનો. ભાવ પૂછી અને પછી અમારી દુકાને આવો, તમને ફાયદો લાગે તો તમે બીજી વાર જરૂર આવશો.
આમાં થળીઓ ના આવે ને, એકદમ મીઠી છે, મસ્ત.
ઠળીઓ બીજ ના આવે, બીજ ના આવે કમલેશભાઈ, બીજ બિલકુલ ના આવે. બોમ્બેના એલાયચી કેળા છે, આ 2-3 કલાકમાં પીડા થઈ જાય. હમણાં લીલા છે, 3-4 કલાકમાં પીડા થઈ જશે, કાં તો આવતીકાલે પીડા થઈ જશે. આ 100 રૂપિયા કિલોનો ભાવ છે અમારા અહીંયા. આવા કાળો તમારે પડશે 140 રૂપિયાનું નંગ. બે નંગની ડબ્બી લેશો તમે તો એ તમારે બે નંગની ડબ્બી પડશે 250 રૂપિયા, 220 રૂપિયા. આ બ્યુટી પેર કહેવાય, બબુ ગોચા. આ તમે આખી કાલુપુરમાં, આખી અમદાવાદમાં 300 રૂપિયા કિલોથી ઓછા નહીં મળે, પણ અમારા અહીંયા આનો 220 રૂપિયા ભાવ છે કિલોનો. ગોલ્ડન કીવી આખા અમદાવાદમાં તમે ભાવ પૂછી લેજો, આનો ભાવ 220, 250, 230 હશે. અમારા અહીંયા 180 રૂપિયા. બીજું આ લાલ ડ્રેગન છે, રેડ ડ્રેગન.
શું બાકી
આખા અમદાવાદમાં ભાવ પૂછો એ તમારે પડશે 200 રૂપિયા કિલો કે છે, પણ અમારે અહીંયા 150 રૂપિયાનો ભાવ કિલોનો.
આ સ્પેશિયલ રોયલ લોકો માટે રોયલ ફૂડ ને ભાઈ.
હા, રોયલ લોકો માટે રોયલ ફૂડ બધા લઈ શકે, એમ તો મોટી વાત નથી. પણ આ બ્લુબેરી જુઓ, આ બ્લુબેરી આખા અમદાવાદમાં તમે લેશો ને તો તમને 220 ને 200 રૂપિયા કહેશે, પણ અમારા અહીંયા 190 રૂપિયા ઓનલી ફોર બ્લુબેરી, ઓનલી ફોર 190 રૂપિયા.
ઓહો,
આ રોકેટ એપલ, રોકેટ એપલ ન્યુઝીલેન્ડના એપલ આવે. આ એપલ તમારે આખા અમદાવાદમાં મળશે 300 રૂપિયા, 350 રૂપિયા. અમારા અહીંયા ઓનલી ફોર 250 રૂપિયા.
અને ઓર્ગેનિક.
ઓર્ગેનિક. આ મેંગો સ્ટીન છે, મેંગો સ્ટીન 1 કિલોનો ભાવ છે 1100 રૂપિયા. ટ્યુબવાળી બ્લુબેરી, આમાં 250 ગ્રામ પ્રીમિયમ આવશે, 250 ગ્રામ આવશે ટ્યુબવાળી બ્લુબેરી. આ તમારે.